નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Banaskatha માં બુટલેગરોની હિંમત તો જુઓ, રેડ કરવા ગયેલ પોલીસ સાથે ઝપાઝપ. ગુજરાતમાં દારૂબંધી છે, ખાલી નામ માત્રની. ગુજરાતમાં ખુલ્લેઆમ દારૂ વેચાય છે. ગુજરાતમાં બુટલેગર હવે બેફામ બની ગયા છે. બુટલેગર એટલી હદે બેફામ બની ગયા છે કે પોલીસ સાથે મારામારી કરવી, પોલીસ સાથે ઝપાઝપી પણ કરીને આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. ગુજરાતભરમાં દાદા બુલડોઝર ચાલી રહ્યું છે. અહીંયા પણ પોલીસ રેડ કર્યા કરવા ગઈ અને બુટલેગરના ઘરે, પરંતુ બુટલેગર પોલીસ સાથે ઝપાઝપ કરવા લાગ્યા. બનાસકાંઠા જિલ્લામાં દાદા બુલડોઝર ચાલ્યું છે અને બુટલેગરના ઘર પર પણ અમુક જિલ્લામાં દારૂ હજી ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યો છે. બુટલેગરના દેશી અડ્ડા હજી કેટલાક જિલ્લાઓમાં, તાલુકામાં ખુલ્લેઆમ ચાલી રહ્યા છે કે તંત્રને નહીં દેખાતું હોય તે દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જો ગુજરાતની અંદર પોલીસ સામે ઝપાઝપી કરી છે તો જો જાહેરમાં સામાન્ય માણસનું શું થતું હશે? જે લોકો આજુબાજુના વિસ્તારમાં રહેતા હશે તેઓનું આવા તત્વોને જાહેરમાં તલવાર પછી જેવા અનેક કિસ્સા પણ સામે આવ્યા છે. ગુજરાતના ડીજીપી નો આદેશ છે કે બુટલેગર અને આવારા તત્વો વધારે પડતા ગુનો કરતાની સામે યાદી તૈયાર કરવામાં આવે છે, પણ તમે જોઈ શકો છો કે એક બુટલેગરના ઘરે પોલીસ રેડ પાડવા જાય છે અને પોલીસ સાથે ઝપાઝપી કરી છે. આમાં કાયદો અને વ્યવસ્થા માથે કેટલા પ્રશ્નો ઉઠાવ્યા છે? ગૃહમંત્રી, કેટલા જિલ્લા છે ત્યાં ખુલ્લે આમ દેશી અને વિદેશી દારૂના વેપલા ચાલી રહ્યા છે? આ તો કેટલાક દબાણો છે પણ અને મોટા માથા ભારે તત્વોના નામ હજી આવ્યા નથી તે પણ એક સવાલ ઊભો કરી રહ્યો છે. ત્યારે આવા માથાભારે તત્વોને તાત્કાલિક પાસા હેઠળ કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે અને કેટલાક જિલ્લામાં દારૂબંધી ખાલી નામની છે, હજી બુટલેગર બેફામ દારૂની હાટડીઓ ધમધમી રહ્યા છે. તાત્કાલિક જિલ્લામાં ખુલ્લે આમ દારૂનું વેચાણ કરતા બુટલેગરનું જાહેરમાં કાયદાનું ભાન કરાવવામાં આવે. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.